ચાલો બાળકો, આજે આપણે બોલીશું કક્કો. તો બધા મારી સાથે બોલશો ને?
હા ટીચર.
તો ચાલો બોલીએ. ક કબૂતરનો ક,
ક કબૂતરનો ક,
ખ ખટારાનો ખ,
ખ ખટારાનો ખ,
ગ ગણપતિનો ગ,
ગ ગણપતિનો ગ,
ઘ ઘરનો ઘ,
ઘ ઘરનો ઘ,
ચ ચકલીનો ચ,
ચ ચકલીનો ચ,
છ છત્રીનો છ,
છ છત્રીનો છ,
જ જમરૂખનો જ,
જ જમરૂખનો જ,
જ જબલાનો જ,
જ જબલાનો જ,
ટ ટપાલીનો ટ,
ટ ટપાલીનો ટ,
ઠ ઠળિયાનો ઠ,
ઠ ઠરિયાનો ઠ,
ડ ડાકલાનો ડ,
ડ ડાકલાનો ડ,
ઢ ઢગલાનો ઢ,
ઢ ઢગલાનો ઢ,
ણ ફેણનો ણ,
ણ ફેણનો ણ,
ત તલવારનો ત,
ત તલવારનો ત,
થ થડનો થ,
થ થડનો થ,
દ દડાનો દ,
દ દડાનો દ,
the ધજાનો the,
the ધજાનો the,
ત ન નગારાનો ન,
ન નગારાનો ન,
પ પતંગનો પ,
પ પતંગનો પ,
ફ ફટાકડીનો ફ,
ફ ફટાકડીનો ફ,
બ બકરીનો બ,
બ બકરીનો બ,
ભ ભમેડાનો ભ,
ભ ભમેરાનો ભ,
મ મરચીનો મ,
મ મરચીનો મ,
ય યતીશનો ય,
ય યતીશનો ય,
ર રમકડાનો ર,
ર રમકડાનો ર,
લ લખોટીનો લ,
લ લખોટીનો લ,
વ વાહનનો વ,
વ વહાણનો વ,
સ શરણાઈનો સ,
સ શરણાઈનો સ,
સ ષટકોણનો સ,
સ ષટકોણનો સ,
સ સસલાનો સ,
સ સસલાનો સ,
હ હરણનો હ,
હરણનો હ,
હડાનો ણનો અળા,
અળ નળનો અળા,
છ છત્રીનો છ,
ક્ષ ક્ષત્રિયનો ક્ષ,
યજ્ઞ જ્ઞ.
યજ્ઞનો જ્ઞ.
મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાય બાય બાળકો.